જૂની પેન્શન યોજના અંગે અલગ અલગ મુદ્દાઓને લઈને કર્મચારી મંડળ અને સરકાર વચ્ચે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જે મુદ્દે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે સકારાત્મકતા સાથે કર્મચારી મંડળ સાથે ચર્ચા કરવામાં આવી છે. આ બેઠકમાં કર્મચારી મંડળ અને સરકાર બંને પોઝિટિવ છે. આજે કેબિનેટની બેઠકમાં મંજૂરી આપી પરિપત્ર જાહેર કરવામાં આવશે. તો બીજી તરફ કર્મચારી મહામંડળ પ્રમુખ દિગ્વિજય સિંહે પણ સરકાર સાથે થયેલ ચર્ચાને આવકારી હતી.
જે પોઝિટિવ વાતો બધી સ્વીકારાઈ છે અને એ કેબિનેટની મંજૂરી લીધા પછી, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની મંજૂરી મળ્યા પછી તમામ બાબતોની જાહેરાત પણ થશે અને એનો પરિપત્ર પણ થશે. પરંતુ આ વખતે પહેલી વખતે ગુજરાતના ઇતિહાસમાં એક સકારાત્મક બાબત જોવા મળી. કર્મચારી મહામંડળે પણ કહ્યું કે અમે અમારા જે જોબ ચાર્ટ છે, અમારે કરવાના કામમાં અમે કેટલા કેટલા કામ વધારાના પણ કરીશું અને સાથે એ કામોની ગુણવત્તા વધારવા માટે પણ પ્રયત્ન કરીશું અને સાથે આ જે કર્મચારીઓ સાથે જોડાયેલી બાબતો માટે કેટલાક સકારાત્મક સૂચનો પણ અમે કરીશું. આમ બંને પક્ષે કર્મચારી મહામંડળના બંને હોદ્દેદારો ભાઈ શ્રી સતીશભાઈ અને દિગુભા અને બીજા ઘણા બધા હોદ્દેદારો પણ હાજર હતા. તમામે આ બાબતને સકારાત્મક વાત તરીકે સ્વીકારી છે.